મહેસાણા જિલ્લાના પિલોદરા નજીક સુજલામ સુફલાન કેનાલમાંથી નાની દાઉ ગામના વ્યક્તિની લાશ મળવાના મામલે હવે મોટો ખુલાસો થયો છે ગત તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ નટવર્ષી નામના ચુમાલીસ વર્ષીય વ્યક્તિની લાશ મળી હતી ફાઇનલ કોઝ ડે સર્ટિફિકેટમાં મૃત્યુનું કારણ માર મારી મોત નિપજાવી કેનાલમાં ફેંકી દીધો હોવાનો આવતા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અત્રે નોંધનીય છે કે ઘટનામાં ચાર મહિના બાદ હત્યાની ફરિયાદ દાખલ થઈ છે ત્રણ શખ્સ સામે હત્યા કરી કેનાલમાં દેવાની ફરિયાદ થઈ છે મહેસાણા જિલ્લાના હત્યાનો ભેદ ખોલ્યો છે હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો અંતે નાકાબિયા નીવડ્યો છે મહેસાણા પોલીસે કરાવેલા વૈજ્ઞાનિક પરીક્ષણમાં આ ઘટનાનો ભેદ ઉકેલાયો છે પાણીમાં જીવતો માણસ ડૂબે તો તેના ગળામાં ડાયોટોમ્સ મળી આવે તેમ વૈજ્ઞાનિકોએ જણાવ્યું છે નટવર્સિંહ વાઘેલાની ડેડ બોડીમાં

ચાલુ કરવામાં આવેલી હતી આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જે તે વખતે તેની શંકા ઉપજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત કર્યો હોય તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લેતા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું આ જે ડેડ બોડી છે તે સુસાઇડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે એફએસએલ પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે એફએસએલમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર ની ઘટના હતી તેની અંદર ફરિયાદી જયંતિજી કચરાજી વાઘેલા તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને તો આ બાબતે જે શકદારો છે તેમણે ભીખાજી ઠાકોર ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓની પૂછપરછ કરતા અલગ અલગ ટીમે તેમની વારાફરતી પૂછપરછ કરી અને અલગ અલગ ટ્રીક યુઝ કરી અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી જેની અંદર તેઓએ અંતે સ્વીકારી લીધેલું હતું કે પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે મનદુખ થયું હતું અને ઝઘડો થતાં સાંજના સમયે જ્યારે આ લોકો સાથે બેઠેલા હતા એ દરમિયાન તીક્ષ્ણ પથ્થરનો તેમના ઉપર તેનાથી હુમલો કરવામાં આવેલો હતો અને આ વ્યક્તિનું મૃત્યુ નિપજાવી અને તેની લાશ છે તેને સાઇફનની અંદર પાણીની અંદર નાખી દેવામાં આવેલી હતી પોલીસે અત્યારે આ જે ત્રણે શકમંદ આરોપીઓ છે તેઓની અટક કરેલા છે અને આગળ ઇન્વેસ્ટિગેશન